સાદગી, સ્વચ્છતા અને સંસ્કૃતિ, આ ત્રણેયનો સંગમ અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના પ્રતાપગઢ ગામ ખાતે જોવા મળ્યો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી સ્વચ્છતા હી સેવા 2025 અંતર્ગત એક સ્વચ્છ ગામની મુલાકાતે પ્રતાપગઢ પધાર્યા હતા. પ્રતાપગઢના ચોરે ઊભા રહીને રાજ્યપાલે સ્થાનિક ખેડૂતોને પ્રાકૃતિક ખેતીનું સાચું મહત્વ સમજાવ્યું હતું. તેમણે ખેડૂતોને રાસાયણિક ખાતરો મુક્ત ખેતીના ફાયદાઓ અને સમયમાં તેની જરૂરિયાત અંગે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું. તેમના વરદ હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. રાજ્યપાલે માત્ર ખેડૂતોને જ નહીં પણ પ્રતાપગઢની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ સાથે પણ વાતચીત કરી અને શિક્ષણનું મહત્વ સમજાવ્યું. રાજ્યપાલે રાત્રે ભોજન ગામના હસમુખ મેવાડાના નિવાસ સ્થાને કર્યું હતું અને પ્રાથમિક શાળામાં જ રાત્રિ વિશ્રામ કર્યો હતો. પ્રાકૃતિક ખેતીના પ્રચાર માટે પ્રતાપગઢ ગામની પસંદગી થતાં સ્થાનિકોએ પણ ખુશી વ્યક્ત કરી અને રાજ્યપાલનું ઉષ્માભેર સ્વાગત કર્યું. આ આયોજનને લઈને અમરેલી પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
મારું નામ નવીનભાઈ લાડોલા છે, માજી સરપંચ. મારું ગામ પ્રતાપગઢ, તાલુકો લાઠી. અમારા ગામમાં છેલ્લા 50 વર્ષથી ચૂંટણી નથી થઈ, એટલે કે સમરસ ગામ આવેલું આવે છે. સમરસ થવાનું કારણ કે બધાય લોકો ભાઈચારાથી, એકતાની ભાવનાથી રહે છે. એટલે અમારા ગામમાં ક્યારે ચૂંટણી નથી થઈ, ક્યારે પોલીસ કેસ, છેલ્લા 30 વર્ષથી પોલીસ કેસ નથી થયો. આવી બધાય અમારા ગામના લોકો એકતાથી રહે છે અને રાજ્યપાલ શ્રી દલિતના ઘરે આજે ભોજન લીધું છે, એ પણ અમે બધા એક સાથે એક મતથી રહીએ છીએ.
મારું નામ છે ભૂપતભાઈ વચનાભાઈ લાઠિયા. મારું ગામ પ્રતાપગઢ. અમારા ગામમાં આજે રાજ્યપાલ પધારે એટલે ભગવાન સમાન અમે માનીએ છીએ અને એણે પ્રકૃતિ ખેતી માટે બહુ સારું માર્ગદર્શન આપ્યું છે અને હું એ ખેતીમાં એ ઓલામાં યુઝ કરી રહ્યો છું. અત્યારે હું પ્રકૃતિ ખેતીમાં બહુ રસ ધરાવું છું. ગાયો મારી અમદાવાદ છે અને ખાતર હું અમદાવાદ લાવું છું આ પ્રતાપગઢમાં. મને બહુ રસ છે ને હવે મારા ભાઈઓ બધા છે અને બહુ આજથી બધા રસ બધા જાગે તો બહુ સારું. રાજ્યપાલ આવે એટલે અમને લગ દિવાળી જેવો ટાઈમ થઈ ગયો. અમારા ગામમાં વર્ષો પછી જેની મેં નથી જોયું એટલી ગાડી કોઈ જોઈ, એટલો બધો માહોલ અમે ક્યારે જોયો નથી અને આજ અમને લાગે અમારા ગામમાં ભગવાન શ્રીરામ પધારે એવું અમને લાગ્યું.